ગુડ મોર્નિંગ મિત્રો, આજનો વિડીયો છે કે આપણે વિદેશમાં અલગ અલગ કન્ટ્રીમાં જઈએ છીએ, જેમ કે UK, Australia, USA, Canada, અને આપણને છે ને સેટલ થયા બાદ, એટલે કે આ બહારની કન્ટ્રીમાં ઇન્ડિયાથી જઈને બહારની કન્ટ્રીમાં સેટલ થયા બાદ આપણે છે ને જે આપણને બિગિનિંગમાં ચાર લોકો જે આપણને મદદ કરે છે ને, કદાચ કોઈક વાર છે ને મદદને આપણે ભૂલી જઈએ છીએ. આપણે બધા નથી ભૂલી જતા, પણ કોઈક એવું હોય છે જે ભૂલી જાય છે. તો ચાલો ત્યારે આજના વિડીયોમાં આપણે છે ને આપણે એ ચાર લોકોની જ વાત કરવાના છે જે આપણને શરૂઆતમાં જ્યારે આપણે ઇન્ડિયાથી વિદેશમાં કોઈ બી કન્ટ્રીમાં જઈએ છીએ, ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુએસએ કે પછી UK હોય, અને ત્યાં આપણને જ્યાં ચાર લોકો આપણા વિદેશમાં સેટલ થવામાં જે મદદ કરે છે ને, આજે આપણે એ ચાર લોકોને યાદ કરીશું. તો વિડીયો હવે ચાલુ કરીશું અને ચાલુ કરતાં પહેલાં છે ને વિડીયો આજનું હું તમને યુકેનું આજનું વેધર બતાવી દઉં અને પછી આપણે વિડીયો શાંતિથી ચાલુ કરીને ચાર લોકોને ફરી પાછું આજે thank you કહી દઈએ. ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, તમે આજનું યુકેનું વેધર તો જોઈ લીધું. હવે છે ને આપણે જે ચાર લોકોની છે ને એમાંથી હવે સૌથી પહેલાં છે ને આપણે જે પહેલો પર્સન છે જે આપણને વિદેશમાં આવીને સૌથી પહેલી મદદ કરે છે ને, આપણે એને યાદ કરી લઈએ. એટલે જે આપણને જે વ્યક્તિ છે ને એરપોર્ટ પર લેવા આવે છે ને, એ વ્યક્તિને મિત્રો તમે યુકેમાં કે યુએસએ, ઓસ્ટ્રેલિયા, કેનેડા કંઈ બી સેટલ થઈ જાઓ ને, તો એ વ્યક્તિને ભૂલતા નહીં. કારણ કે એ વ્યક્તિ છે ને ઘણીવાર તો એ આવા કિસ્સોમાં શું થાય છે ખબર છે, જે વ્યક્તિ ઇન્ડિયાથી આવતો હોય છે ને, એ જે એમને લેવા આવતો હોય ને એમને પૂછતો પણ નથી કે તમે કયા દિવસે અવેલેબલ છો, અને એની મેતે એની ફુરસત પ્રમાણે એ છે ને ટિકિટ બુક કરાવી દે છે. હા, ઘણા લોકો પૂછે છે કે ભાઈ તમે કયા દિવસે ફ્રી છો તો અમે એ દિવસે આવીએ છીએ તો તમને જોબ પર રજા ના પાડવી પડે અને તમે અમને એરપોર્ટ પર લેવા આવી શકો. તો જે લોકો એ પૂછે છે ને એ બહુ જ સારું કહેવાય, પણ જે લોકો નથી પૂછતા ને એ બહુ જ રોંગ કહેવાય. કારણ કે જે તે વ્યક્તિ તમને એક તો એરપોર્ટ પર લેવા આવે છે, એનો આખો દિવસ બગડે છે, અને સાથે સાથે જ્યારે તમે એમના જોબનો રજાનો દિવસ નથી હોતો ને ત્યારે એમને ઇમરજન્સી રજા લેવામાં બી પ્રોબ્લેમ થાય છે, અને સાથે સાથે પેલું કેવું આખા દિવસનો રોજ પણ પડે છે. જો એ રજા લે છે ઇમરજન્સીમાં તો આખા દિવસનો રોજ પણ એમને પાડવો પડે છે અને સમય બગડે છે એ તો અલગથી. તો મિત્રો, જે પણ તમને એરપોર્ટ પર લેવા માટે આવે, તમારી માટે સમય કાઢે, એનું ભાડું ખર્ચીને તમને લેવા માટે આવે ને, તો મિત્રો લંડનમાં હોય કે પછી યુએસએમાં હોય કે પછી કેનેડામાં હોય કે ઓસ્ટ્રેલિયામાં હોય, જો તમે સેટલ થઈ જાઓ ને મારા વાલા, તો આ આ વ્યક્તિને ક્યારેય ના ભૂલતા, કારણ કે જ્યારે તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો ચાલતા હોય છે ને કે ભાઈ, તમને એરપોર્ટ પર લેવા કોણ આવશે વિઝા આવ્યા પછી, એ વ્યક્તિ તમારા માટે સમય કાઢે છે અને સાથે સાથે ઘણું બધું એડજસ્ટમેન્ટ કરીને તમને એરપોર્ટ પર લેવા આવે છે. તો મિત્રો, જે તમને વિદેશમાં પહેલું પગથિયું ચડવામાં મદદરૂપ થાય છે એવા વ્યક્તિને ક્યારેય ના ભૂલશો અને એમને ઓલવેઝ જ્યારે બી મળો ત્યારે thank you કહેતા રહેજો. હવે આપણે મિત્રો આગળ વિડીયોમાં છે ને નંબર 2, એટલે કે જે વ્યક્તિ આપણને બીજા નંબર પર વિદેશમાં સેટલ થવામાં હેલ્પ કરે છે ને, હવે આપણે એની વાત કરીશું. તો મિત્રો, પહેલું તો થયું જે એરપોર્ટ પર લેવા માટે આવે. હવે જે બીજો જે વ્યક્તિ છે ને, જે તમે જ્યારે કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જાઓ છો, યુકે, યુએસએ, કેનેડા કે પછી ઓસ્ટ્રેલિયા, તમને જે પહેલા દિવસે એમના ઘરે રાખે છે ને મિત્રો, એ વ્યક્તિને બી તમે ક્યારેય ના ભૂલતા અને સમય સમય એને thank you કહેવાનું રાખજો. કારણ કે તમને ખબર જ છે, વિદેશમાં જ્યારે તમને કોઈ એમના ઘરમાં રાખે છે કે બધા પાસે તો પોતાનું ઘર હોતું નથી અને જેની પાસે હોય છે, મીન્સ જે લોકો નવા નવા આવ્યા હોય અને એ જ જો તમને પહેલા દિવસે રાખવાના હોય તો એ લોકો શું કરે બિચારા, એકચ્યુઅલી એમના લેન્ડલોર્ડ સાથે ગમે તે રીતે ડીલ કરીને, એટલે એને કેટલી આજીજી કરીને જ્યારે એમના લેન્ડલોર્ડને અગ્રી કરે છે અને તમને એમના સાથે રાખે છે એક જ રૂમમાં અને કેટલું બધું એડજસ્ટમેન્ટ કરીને જ્યાં સુધી તમને બીજી રૂમ નથી મળતી ને ત્યાં સુધી તમને રાખે છે. અને ઘણીવાર તો એ જ લોકો તમને અકોમોડેશન બી બતાવે છે, એટલે કે તમારી પહેલી રૂમ જે હોય છે લંડનમાં એ પણ બતાવે છે. અને સાથે સાથે મિત્રો, તમે એમની સાથે રહો તો ઓબ્વિયસલી એમને જે બી હોય તમારે ખાવાનો ને એમનો ગ્રોસરીનો ને બધો ખર્ચો થાય, જેટલો બી સમય રહો, એક વીક રહો, 2 વીક રહો, 3 વીક રહો, તો પણ એ બધું જ એડજસ્ટ કરીને તમને એમના સાથે રાખે છે. અને ઘણી બધી દિક્કતો આવવા છતાં બી એ ગમે તે રીતે એડજસ્ટ કરીને એ લોકો તમને થોડા દિવસ આશરો આપે છે અને તમને લંડનમાં સેટલ, એટલે કે આ બીજું પગથિયું ચડવામાં છે ને મદદરૂપ થાય છે. તો મિત્રો, તમને સૌથી પહેલાં પહેલાં પગથિયામાં જે લોકો એરપોર્ટ પર લેવા આવે એમને ના ભૂલતા. બીજા પગથિયામાં જે લોકો તમને પહેલા દિવસે એમના ઘરે રાખે, જમાડે અને સાથે સાથે તમને વિદેશમાં તમારી પહેલી ભાડાની રૂમ બતાવે ને એ વ્યક્તિઓને તમે ક્યારેય ના ભૂલતા અને સમયસર જ્યારે બી મળે ત્યારે એમને જરા thank you કહેવાનું હંમેશા રાખજો. હવે આગળ આપણે આગળ વિડીયોમાં છે ને આપણે ત્રીજા વ્યક્તિની વાત કરીશું જે તમને લંડનમાં સેટલ થવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, તમને ખબર જ છે કે જ્યારે તમે ઇન્ડિયાથી વિદેશની કોઈ બી કન્ટ્રીમાં જાઓ ને ત્યારે તમને કશું જ બધું ખબર, મોટાભાગની વસ્તુઓ હવે તો ખબર પડી જશે ઓનલાઈન, પણ ઓબ્વિયસલી તમને જો ઇંગ્લિશ ઇંગ્લિશ ના આવડતું હોય તો ભારે મુશ્કેલીનો તમારે સામનો કરવો પડે છે. અને અહીંયા તમને છે ને શું કરવું તમને સમજાતું જ નથી. તો જે વ્યક્તિ તમને છે ને મારા વાલા, હું લંડનનું એક્ઝામ્પલ આપીને બતાવું કે તમને જો લંડનમાં આવ્યા હોય તો તમને સૌથી પહેલાં કે ભાઈ તમારે ટ્રાવેલ કેવી રીતે કરવાનું, બસીસમાં કેવી રીતે ટ્રાવેલ કરવાનું, ટ્રેનમાં કેવી રીતે ટ્રાવેલ કરવાનું, સાથે સાથે તમારે બીઆરપી કાર્ડ ક્યાંથી કલેક્ટ કરવાનું, પછી એના પછી તમારે કે ભાઈ એનઆઈ નંબર છે, એટલે કે નેશનલ ઇન્સ્યોરન્સ, જે યુકેમાં તમારે કોઈ બી જગ્યાએ કામ કરવું હોય તો એની જરૂર પડે, એ અપ્લાય કેવી રીતે કરવાનો, બેંક એકાઉન્ટ કેવી રીતે ઓપન કરવાનું, જીપીમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું, એટલે કે દવાખાનામાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું, આ બધી જ વસ્તુઓનું તમને માર્ગદર્શન આપે અને સાથે સાથે બધી જ વસ્તુના તમને જો ફોર્મ ભરવામાં મદદ કરે ને તો મારા વાલા એ વ્યક્તિને ક્યારેય ના ભૂલતા, કારણ કે આ બધી વસ્તુઓ છે ને બધા તમારી માટે નથી કરી શકતા. સમજ પડી? કારણ કે આમાં ઘણો બધો સમય જાય છે. તો મિત્રો, તમે જ્યારે લંડનમાં આવો, સેટલ થઈ જાઓ અને તમને કોઈ પણ તમારા જ્યાં શરૂઆતમાં બિગિનિંગમાં જે બી નાના મોટા કામ હોય એ કરવામાં મદદરૂપ કરી હોય ને, મદદરૂપ થયા હોય ને, તો એવા વ્યક્તિઓને બિલકુલ ના ભૂલતા. એટલે લંડનમાં ત્રીજું પગથિયું છે જે તમને ચડવામાં મદદ કરે છે, જેમાં તમે સેટલ થઈ જાઓ છો, તો આ ત્રીજા નંબરના વ્યક્તિઓને પણ મિત્રો ક્યારેય ના ભૂલતા. અને લંડનમાં તમને મિત્રો જ્યારે જ્યારે પણ ઓપોર્ચ્યુનિટી મળે ને ત્યારે આ વ્યક્તિએ જેમને તમને બધું માર્ગદર્શન આપ્યું હોય ને એમને thank you કહી દેવાનું, બગડી શું જવાનું છે. અને હવે આપણે છે ને જે મેન ચોથો જે વ્યક્તિ છે જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ને, હવે આપણે આગળ વિડીયોમાં છે ને એની વાત કરીશું. મિત્રો, તમને બધાને ખબર છે કે જ્યારે તમે ઇન્ડિયાથી લાખો રૂપિયા ખર્ચીને આવો છો ને ત્યારે તમને એમ જ થાય છે કે તમે ઘણા બધા કેલ્ક્યુલેશન મારીને આવો છો ઇન્ડિયાથી કે ભાઈ હું વિદેશમાં જઈશ, આટલું કમાઈશ, આટલું સેવિંગ કરીશ, વર્ષમાં આટલા કમાઈશ, 2 વર્ષમાં આટલા કરીશ, 5 વર્ષમાં આટલા કમાઈશ. તો મિત્રો, એ બધું કમાવા માટે તમારી પાસે તમારે એકચ્યુઅલી જોબ તો જોવે ને. અને તમને ખબર છે વિદેશમાં જોબ મળવી કેટલી મુશ્કેલ છે. તો મિત્રો, હવે જે ચોથા નંબર પર જે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું ને, એ વ્યક્તિ છે જે તમને લંડનમાં સેટલ થવામાં મદદરૂપ થાય છે, એ વ્યક્તિ છે જે તમને લંડનમાં સૌથી પહેલી જોબ બતાવે છે. તો મિત્રો, લંડનમાં તમને કોઈ સૌથી પહેલી જોબ બતાવી હોય ને તો એ વ્યક્તિને ક્યારેય ના ભૂલતા, કારણ કે તમને જ ખબર છે કે તમે ઇન્ડિયાથી જ્યારે આવ્યા ને ત્યારે કેટલા લાખ રૂપિયાનું દેવું કરીને આવ્યા છો, કેટલા લાખ રૂપિયાની લોન લીધી છે કે પછી કોકના ફેમિલી થ્રુ તમને એ પૈસા મળ્યા છે, તો તમને બી ખબર છે એ પૈસાનું ઇમ્પોર્ટન્સ તમારા માટે કેટલું છે અને એના માટે તમારે વિદેશમાં જોબની જરૂર હોય છે. તો મારા વાલા, જે વ્યક્તિ તમને વિદેશમાં એટલે કે કોઈ બી કન્ટ્રીમાં, ઓસ્ટ્રેલિયા, યુએસએ, કેનેડા કે પછી UK હોય, તમને કોઈ બી કન્ટ્રીમાં પહેલી જોબ બતાવે ને મારા વાલા, એ વ્યક્તિનો ઉપકાર ક્યારેય ના ભૂલતા. અને સાથે સાથે એ વ્યક્તિ તમને ફ્યુચરમાં જ્યારે પણ મળે ને ત્યારે મારા વાલા thank you કહી દેવાનું. આપણું શું બગડી જવાનું છે? કારણ કે આપણને એ ભાઈએ યુકેમાં કે વિદેશની કોઈ બી કન્ટ્રીમાં આપણને સેટલ થવા માટે ચોથું પગથિયું ચડવામાં મદદરૂપ થયા છે. તો મારા વાલા, આ ચાર લોકો છે ને, તમે વિદેશમાં જો સેટલ થઈ જાઓ ને તો આ ચાર લોકોને છે ને મારા વાલા ક્યારેય ના ભૂલતા. અને એમને જે તમારે માટે કર્યું છે ને એ ખરેખર વસ્તુ છે ને વિદેશમાં અનમોલ છે. કારણ કે વિદેશમાં છે ને પૈસા તો છે પણ માનસાઈ છે ને બહુ જોવા નથી મળતી. અને જે લોકો માનસાઈ બતાવે છે ને એમની સાથે છે ને ઘણીવાર લોકો એને અપ્રિશિએટ નથી કરતા. તો એ જે લોકો માનસાઈ બતાવે છે ને, જ્યારે તમે એને અપ્રિશિએશન નથી કરતા ને ત્યારે શું થાય છે, એ વ્યક્તિ છે ને બીજાને મદદ કરતાં પછી ખચકાય છે. તો મારા વાલા, જો આપણે એકબીજાને આગળ મદદ કરવાનું ચાલુ રાખવું હશે, આપણી કમ્યુનિટીને આગળ વધારવી હશે ને, તો આપણે આપણને જે બી લોકો નાની મોટી જ્યારે વિદેશમાં આપણે શરૂઆતમાં જઈએ છીએ ને સેટલ થવા માટે જે લોકો નાની મોટી મદદ કરે છે ને, એ મદદને આપણે અપ્રિશિએટ કરવી પડશે અને એ વસ્તુને આપણે ક્યારેય ભૂલવાની જરૂર નથી. કારણ કે આપણે જ્યારે વિદેશમાં સ્ટ્રગલ કરીને ઘણા વર્ષો બાદ જ્યારે ટોપ પર પહોંચી જઈએ ને, એટલે કે સીડીની ટોપ પર જ્યારે પહોંચી જઈએ છીએ ને, તો મિત્રો એ સીડીની ટોપ પર એમને એમ નથી પહોંચાતું. જ્યારે તમે સીડીનું પહેલું પગથિયું ચડો છો, બીજું પગથિયું ચડો છો, ત્રીજું પગથિયું ચડો છો, ચોથું પગથિયું ચડો છો, ત્યારે તમે એ સીડી પર ટોપ પર પહોંચી શકો છો. તો મિત્રો, જે પણ તમને લંડનમાં શરૂઆતમાં સેટલ થવામાં મદદરૂપ થાય ને એવા વ્યક્તિઓને ક્યારેય ના ભૂલતા. અને સાથે સાથે મારા વાલા, આજનું મારો વિડીયો છે ને અવેરનેસ માટે છે અને જે લોકો ખરેખર જેમને બિગિનિંગમાં લોકો મદદ કરે છે એમને ભૂલી જાય છે ને, એમને યાદ કરાવવા માટે જ છે કે મારા વાલા, ત્યારે જ્યારે તમે અહીં આવ્યા હતા ને તે સમયે તમારામાં કશું જ નોલેજ નહોતું અને એમને તમને દરેક જગ્યાએ ડગલે ને પગલે ગાઈડ કર્યું છે, એમનો સમય આપ્યો છે, તમારી પાસે પાઉન્ડ પણ વેડફ્યા છે. તો એવા લોકોને ક્યારેય ભૂલશો નહીં. તો મિત્રો, જો તમને મારો આજનો વિડીયો થોડો પણ યુઝફુલ લાગ્યો હોય અને તમને મારી આજની વાતમાં થોડી પણ હકીકત લાગતી હોય ને, તો મારા આજના વિડીયોને છે ને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને સાથે સાથે જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને, તો જે બી લોકો ફ્યુચરમાં કે પછી જે લોકો હમણાં હમણાં વિદેશની કોઈ બી કન્ટ્રીમાં ગયા હોય, એમની સાથે મારો આજનો વિડીયો જરૂરથી શેર કરજો. તો હવે આપણે ફરીવાર લંડનની કે વિદેશની કોઈ પણ જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.